મારા હારા દાળે દાળે કોક ઈયનું ઈયનું ગોઠવશે અને રાત પડે એટલે કે ગલાજી આવી જજો પાવા. રાતની હા હારી એટલે એવો કંટાળો આવે ને રાતનો પાણી વાળવાનો તો વાત જ જવા દો. કંટાળો બરોબર થોડી થોડી બીકે લાગે છે. કશો વાંધો નહીં, રાત તો રાત પાઈ તો નાખવું જ છે.
અલા તમે ભલા આદમી કોક દાડો આમ દાડા પાણી આલવા મને બુડો જાણ હતા રાત ભટકાવો.
અલે પણ સેટિંગ જ નહીં.
એટલે કરવું પડે એ તો યાર. હવે અમારે
પેલા પેલા ગલાજીનો ફોન આવ્યો હતો,
પણ એ તો તમારે એવું કોક અંદર રસ્તો કાઢાય બુડો, તો તમારે જોવાનું બુડો.
પણ જ્યાંથી કાઢવાનો કહું.
અમે તો જાણ પાણી વળે તાર તો કે હાલો ભમરુજી આવી જાજો રાતે પાણી વળે, પણ દાડાનું તો કોક કોક દાડો.
એટલે અત્યારે હજી નવ વાગે હજી લાઇટ નહીં આવી, શું કરવાનું કહો?
પણ તો આ તો એ જ કહું, તમે આ બધું ચમ આ ના ચાલે હતા સુધી તો રાતે પાવર આલો ને આટલો આટલો મોડો આલો તો તો બિચારા અમારે કરવાનું શું કહો?
પણ રાતે રાતે વારા કેટલા હોય બધાના? અહીંયા વારા પરથી આવે કે બીજા પાવાવાળા ના હોય?
આ તો આ તો આ તો ઘરે છે એટલે ના અમે તો પોણી રાતના પાવા આવતા હશે
તારે એ તો નંબર આવે એમ જ હોય, નંબર પર મળે જ.
તમે. અને પણ હું એમ કહું છું કોક દાડો અમને દાડે હાલો, તમે તો જાણ વધારે રાતે પોણી વળે એટલે દાડાનું કોક કોક દાડો યાર.
એટલે પણ એવો ટાઈમ જ નહીં હોતો. અત્યારે સિઝન કેવી છે તું?
તે હવે આ કેટલા વાગે લાઈટ આવશે?
અત્યારે કોબી, ફુલાવર ને કેટલું બધું, મરચાં બરચાં કેટલું હોય.
કાપ કેટલા વાગ્યાનો હોય?
એટલે હજી નવ વાગે લાઇટ જ નહીં આવી.
રાતે જ હજી વાર લાગશે, હાલ નહીં આવે લાઈટ.
એટલે કોઈ ફોલ્ટમાં જી છે કે
હવે એ તો અમને જ ખબર નહીં, ફીડરવાળાને ફોન કરે તારે ખબર પડે.
એવું એમ?
હોવે,
તે અમારો વારો કના પછી
આ ગલાજી પાસે
તો ગલિયો મારો ઓળશો, ગલિયો ચોક ઠૂંઠમ જો તો સારું જોન તો નો.
એ અડધી રાતે ફોન કરીને ઊભો થઈ જાય ને પાછી કેવી દાદાગીરી કરે, મારે હાલને હાલ પોણી જોશી.
એ તો આવતા જ હશે.
એ તો ગલો તો છે લ્યા, એવા ગલું તો એવા છે, એવા માજી રહ્યા છે પાવરથી પેલથી એવા છે જ તો યાર.
પાછા પહેલથી પાવરથી છે. એક દાડો ઠપકારો કે
આપણે જો આપણે તો આડા આવશે દાડો ઉલાડી જ નાખશે.
હું શું ને તમારા સપોર્ટમાં.
આપણે જે દાડા આપણા જો આપણા જોડે આયા ને.
અને અમાર ભૂરો, અમાર ભૂરો એટલે ગલાજી તો
હા હવે મેલોન ભૂરાની વાત હવે મને ના ખોલાવડાવશો તમે.
તમે શું ઓળખતા નહીં મન?
ભૂરાની વાત તો તમે મને ના ખોલાવડાવશો, બંધો
ઓય
આલમ કરીને નહીં કે તું છોડી દીધો ફટજીન.
પડદે નાલ દો કાઢીને કેટલો ને લીધી
કને કને હાલી. હવે વાંથી તમે આ પેલા શેતર સીઢા પર હેડીકતા નહીં, તમે શું હાલતા હોય?
ગલોજી તાર અડી એમ એમ તો ગલાજીથી બીઆય છો કા.
ગલોજી તો લાગે તમને પાછા ગોઠેમ નહીં પાય તો હોય. આ તો ગલાજીને આપણે છે.
કશું ગલા
એ એ તો હમણાં આવશે ને, ગલોજી આવશે એટલે આમ આમ બેઠા છે.
હા
આખું વાત આવી બોલતું એમ કે છે.
એટલે તમે હું શું કહું, તમે આ આશી રાતવાનું જ રહો એમ કે બોર પાવર ચાલુ કરીને જતા રહો
હમ હોવે, હું તો ઓપરેટર છું ને આ રહ્યો અમારા પૂરો બે.
ના ના હોય ના હોય ઓય હાલી બીક
ના ના, આશી રાત બેહી રહો.
એવું એમ?
હોય તો બીક લાગે એવું હોય, હવે તો ઘર જેવું હોય.
સાચી આમ તો પણ
પણ અમને એક જ બીક લાગતી હોય ને તો અમે ના વાત કરી ગલાજીની.
હમ હમ
એ મોણા હાવ મગજ.
બીજી કોઈ બીક નહીં હોય કન.
તે ગલોજી ચો ભૂત છે મોટી.
ગલોજી ભૂત નહીં પણ અમારા આ છે ને ભૂત.
અમાર તો એ ગલાજીનું વળી તો એ ડોળા ફોડીને બેસી દેવાનું ને.
હું એમ નહીં કહેતો ભમરુજી, તમે આટલા મોડા પાવ પોણી બોણી પાવા આવો તો બીક નહીં લાગતી?
છે ને બી
કેમ તમને કોઈ બીક જ નહીં લાગી આ સુધી?
અલ્યા આ બંકો બી એમ આશી આશી રાત ઉભે ઉભે પોણી વાયેલું ભયા.
એવું
તો
એટલે બંકાઈ છે પટેલ લેતા જાય હોય તો તમને ખબર નહીં હોય,
શેની બીક તમે વાત છે મને વાત કરજો, શેની બીક કહો તમે?
હું ભૂત ફરે તમને ખબર?
ચોકાણ હું એટલે તમે બોરે
હું આ પાયામાં આખા પાયામાં.
બધે ફરે હે.
ના ના ફૂડો, હવે તમે હમણાં ના આયા છો અને હું તો ચારનો જમીન વાવું છું હારી.
હમ
મેં તો કુદા પાડ્યું નહીં ભાઈ. અને આ હોય તો ભાઈ ભલે રખડતું, આપણે તો આમ કહીને બે એવા ભૂત જોડે
તમને ડર જ નહીં લાગતો કદી?
ના લગી રે નહીં, કશું નહીં, કોઈ દાડો બીક ના લાગે આપણે.
એટલે તો તો તમે કાંઠા કહેવો હો.
એ તો તમારા ચપેટામાં આવશે ને એટલે ખબર પડશે, હાલ ખબર નહીં પડે તમને.
અલ્લા એ દાડે જોઈ જાય હેડો ને ઝપેટામાં આવશે તો
હોય
એમ તો ભમરુજી કાંઠા લાગે.
તો આપણે બીએલા તારે પછી
ના બી એવું ના. તમે અત્યારે આમ આમ સાથી થેપડે રહે ને.
તો ભાઈ આ તો ભાઈ તો સવાલ જ નહીં ને, આપણે કોઈ બિયાતા નહીં ને, આપણે બધું માનતાય નહીં બધા એમ કે આ બધું તમે વાતું કરો, બાકી હું તો કોઈ માનતો નહીં.
એ તો અત્યારે તો થેપડા સાથી આવે એટલે ખબર પડે, બંકો બંકો ખોવાઈ જાય.
પીટેલું કોઈ દાડો તમને
આમાં તો ભેટેલું જ છે.
એટલે અમે ભેટેલું એટલે તમે તમને કહો કે તમને કોઈ દાડો બીવરાયા હે?
શું આવે આમ?
ભૂત થઈ કોઈ દાડો ભાલ્યું જ નહીં?
ના
આમ ઓઢણું ને બોઢણું ઓઢીને આવે હા
આવા ને આવા દોત હોય, આવા ને આવા દોત હોય.
માતાના
તારે
તારે
ના, આપણે બીક નહીં લાગતી.
નહીં લાગતી એમ? એ તો એક દાડો તમે અમારા બોર ઉપર શેપટિયા પાડતા આવતા હશો.
હે રાત અંધારી ગલાજીને પોણી વળ્યા રે, કે જી મારે જાવું એ અકાજીના બોરે. ઓ એન પોણી જાય ભાઈ રાતનું. આજ તો મારા હારા પેકાર ચીટલું મારે છે, જુઓ કે અંધાર્યું છે, અંધાર્યું ક્યાંક નહીં ઉભે ઉભે પપલી થઈ જાય ને એવું છે, એટલું અંધારું છે ભાઈ તો. અલા અકાજીને વાત
સૌથી આ તો ભૂડો હાથ ઊંઘ્યા નહીં યાર.
કઈ છે હું ભાઈ અંધારું ઘોટ કરીને બેઠા હે.
પેલું પણ હકાજીન પેલા ગલાજીન પોણી.
આ આયા જો પોણિયા તા પોણિયા.
ઓય
હા હા આવો ગલાજી.
અંધારું ઘોટ કરીને બેઠા છો
અરે લાઈટ જ નહીં આવી.
લાઈટ આવી નહીં હજી યાર, લાઈટ ફોલ્ટમાં.
તો પેલા કહેવાતું નહીં કે આવતા નહીં હાલ.
અલા તમારો ફોન જ સ્વિચ ઓફ છે ને.
એટલે તમને આરે જ દેખા, અમે તો દેખાતા જ નહીં શું તમને તો ભલા આદમી.
અરે ભમરુજી, અલ્યા બોલાવા સા પણ છે મોમ
અલા
હા
થઈ રહ્યા છો તમે તો.
ભમરુજીને પોણી વળવાનું છે.
પેલું કેમ વળે પોણી?
પેલું ભમરુજીને વળશે.
તો પેલું તો ઘરે ચમન બોલાવતી
એટલે
અલ્યા તમને ફોન કર્યો, તમારો ફોન સ્વિચ ઓફ હતો.
પણ આ વેલા શું કીધું તું કે પેલું પોણી તમારે વળે હે?
અલ્યા પણ તમને કીધું તમારો ફોન બંધ હતો, મારે તો બીજે ગોઠવવું જ પડે ને.
એટલે પેલા ગલાજી નું કીધું હોય, ગલાજી પેલા આલ દો પાણી.
અલ્યા
અલ્યા ગલાજીને કેમ કરું, અહીંયા ફોન બંધ હતો.
હા
હાલ દો ના હોય તો વાળશે
અલા પણ મારે
સમજી, તમારે
ભમરુજી તોય.
વળખ તમારે મારે વળખ તમારે વળખ હરખું જ છે બુડો.
ઘરમાં ના પેલું મને વારો મારો છે પેલો.
હું તો ભાઈબંધ નહીં તમારો. ઓ ગલાઈ, તમે હવે ભાઈબંધી ભૂલી ગયા.
તારે તારે બોર ચલાવવાનું છે, નકર રાતો ઉઠાઈ લે રાતે રાત પાછો હોરાકજી.
સલાવાનો જ છે ને. અરે પેલા આયા છે, પેલું વાળ છે, કને ઉઠાઈ લેશો?
તને વાત ઉપર તો બોલાવે છે બોલે મને પેલો.
એટલે આપણે ઉઠાઈ લેશે. અરે
હાલ દો યાર પોણી પેલા યાર.
એ ગલાજી, એ ગલાજી, અલા ટાટા પડો ને બુડો.
લે ટાટા પણ વાત નહીં તારે
હા તમે તો પાણી અલ્યા તમારો જ નંબર છે આ તો. હે હે ખાલી બુડો તમારી ઉડાડે
તો બોલો તાર ભૂડું
પણ
મસ્કરી.
પેલા.
થોડાક વહેલા આવતા હોય તો.
હું તો હમણાં પાવડો થોડા ભેગો તો હમણાં હાલ મને તો વાર નહીં લાગે પાછી છોડતા. આપણને હસી મજા ગમતી નહીં પાછી હો.
અલ્યા પણ તમે શાંતિ, તમારા પાણી તમારે પેલું હોય ને તો તમારે પેલા હું આવતો રહ્યો કો.
તમને ઓઈન કેડા હતા પેલા
અલ્યા પણ કે તો ખરા ને નંબર તમારે, મારો નંબર હે બુડો.
એટલે અમરુજી હું તો હસ્યો તો નો, એને કેટલું ખોટું લાગ્યું.
મારા કલાક થાય એટલે ખોટું લાગે મને કાયમથી યાર, મગજ જેવું છે મારું બહુ વધારે.
હા તો સેવા પાછા સેવા.
પૂરા હોય ને પેલું હાલ
પુરાણ ખબર છે
એટલે તો હાલ દો પોણી યાર, તો ઠીઠથી યાર ગરમ જ છે યાર.
હા તો વાલ દો, જો લાઈટ તો છે જ નહીં તાર, એમને વાલ દો.
લાઈટ જ નહીં આવી.
તને ચેલા આજે આવશે
હવે મને જ ખબર નહીં કેટલા વાગે આવશે.
એ જેમ એ ગલાજી હું શું કહું, એ જેમ પેલા શેડા ચેક કરતા આવજો
ક્યાં છેડા?
અંદર અંદર
લાઈટ ના.
હા કોઈ એમ તો ધોબલો પકડી એમ છું એમ થોડા યાર તો અહીંયા
ચેક.
આ અંદર એટલે હળદું મંગા આવું લીધું.
આગળથી જ હોય તો ચેક.
અંદર આપણે શેડા
અલ્યા પણ અહીંયા તો છે અલ્યા
હવે પણ આ તો
તો વેટા હતા, હમણાં પાવર વધારે કરે.
હવે પણ એમ નહીં.
જો અરે જોઈ આ જોઈ હું બોલું ફાઇન રે રેડી બોલું, મને ખરેખર રીસ ચડે હોવાને પર બોલો.
અલ્યા આ એના શરીરમાં ફૂડો હોય શેર હાટકા છે અને પેલો એક ઝાટકો આવ્યો ને લાઈટનો તો બધું સાફ કરી નાખશે અંદર.
હવે
કોક દાડો ભેળા થાજો છે ખબર પડે હાડકા ચૂક ચૂક કરે ઈ.
ચકા એવું બેહો આમ બેહો.
તારે ખબર પડે કોક
પાણી
બેહો યાર,
દાડો.
પાવા આવ્યા છો કે લડવા
બેસજો તમે હોય કણ
ઈ તો તારે
આવ્યા છો?
પેલા.
ખડે આવો ને તારે જ ખબર પડે.
એટલે પાણી પાવા આવ્યા કે લડવા આવ્યા છો?
ખડે આવો કોક દાડો ખડે એટલે ખબર પડે કે હાડકા ચેવા છે એમ.
પાવર ના વધારશે. બેહો
બેહો બેહો લ્યા ગલાજી બેહો.
બેહો બેહો
શું બે હે
હે ગલાજી, અને હું શું કહું, આ મારા ઓછા વાત એવી કરે કે આ ઓટામ કોક છે,
બેહો કે યાર.
ક્યાં ઓટા
આટલા ઓટામ તમે કોઈ કોઈ પાડ્યું ખરા?
શું છે એવું કોદાળ જિંદગીમાં નહીં.
તો આરે ચમ વાતો કરે યાર.
એટલે આ એક ટાઈમે તો હું પાડી દઉં ને ઓડી પકડીને મેળીને મારી નાખું.
હમ
કોણ મરેલું હોય ને તોય મારી નાખું.
એવું આ મને ભૂતની ધમકી આલતા હતા કે આટલા બીવરા. મેં કીધું આ ભમરુજી છે ચેટલાને ભરાઈ દીધેલા છે ને હાલે ભરાઈ રહ્યા.
સારી વાત છે, વાત સાચી છે, વાત સાચી.
હે આ બી એટલે બીયો હું
ઉદર ના બીવી અમે તો આજ નહીં, અમે તો વર્ષોથી અમે તો અમે હારે હારે જ આવતા કોણ
આપણે એટલે અમે તો ચીટલી ચીટલી વખતે અમે તો ગલાજી ભેગે ભેગું પાણી પાયેલું.
ઘણી વખત.
તમે બીએ જો પણ ભમરુજી ના બીયા કદી
આ ગલો જીએ ને બીએ બીએ
ના ના અમે ના બીવો કોઈ દાડો.
ના બીએ જ જો તમે યાર.
એટલે ગલાજી ના બી રહ્યા.
અલ્યા ના બીવો, અમે બીવાતા આજે.
એક દાડો અમાર
હા
એક દાડો આવ્યું તું, હું એકલો પાતો તો રેડી
બોરે તોડે.
હા
અને આવ્યું.
હમ હવે
શું કર્યું ખબર હે? પોતેને પોણી એના કર વળાવું મેં પોણી વાત તારે આ ઈ ગલુજી છે
<laughs> તો જો આ ગલોજી છે.
આ તો એમ કહેતા હતા ને પાછા ખબર છે ઈરું હોમું થઈ ગયું એટલે તઈ માર બોરે તોડીને આવ્યા હતા.
તારે
હે ગલાજી,
ક્યારે ના રે કોણ દાડે એ ગપુ માર્યું એને.
ઈ દાડે આયા હતા શું
એટલે આખવાજી તો શીખે ચાહી વાતું લાવે આવે ના ગપ્પા મારો શું તમે
ના ના અલ્યા આ તો વાત શું કરે?
આયા હતા. અહીંયા પૂછો,
મેં પોણી વળાવી તું પોણી તારે
એટલે પોણી વાળતું છે,
એ તો ખાલી ફેંકેરા.
ચમ ના વાળે?
પોણી વાળતું છે.
એ તો બધું કરે, એ તો તમે વશમાં કરો ને હે ને એટલે તમારા બધા કોમ કરે. પણ એ હારું એ દાડે ભૂલ મારી ચીરી છે ખબર હે?
હમ
એ દાડે મારું હારું જે વચને બંધાણ હતું ને અહીંયાથી હું સટકી ગયો, તારનું નાહી ગયું.
હા તો ના હોય.
અને તે દરથી અમારા તે દર તમે દોડીને આવી દીધું ને,
હવે એ તમને બધા ના કહેવરાય, આ તો વાત આખી પેલી છે. અલા એ નહીં, બીજું છે.
ભલાજી તમે હવે બધા બેહો ઘડીક, હું જઉં તો મારે બધો રોજડાનો ત્રાસ છે ને, તો ઘડી આગળ જઈને વાહો કરું યાર, વર રાખું ને કે અમે તો નેટ નેટ થોડું ઉજ્યું હઈએ.
હમ હવે ઘડીક આરામ કરો તારે, અને મારું વળી પાઉ ચીડીને તમારે વળે પાછું.
અને રિંગ કરજો લે આકાજી પાછા હો.
કશું વાંધો નહીં.
અલા મને કંટાળો આવે પણ શું કરું કો હવે?
એટલે લાઇટ આવે એટલે હું તમને આરે પાડે ને એટલે રિંગ કરું,
પછી ચાર આવશે લાઈટ હવે.
તમે તો બેહો, હું તો ચાર નો બેઠો હું લે આકાજી જોડે, તમે તો હાલ આવ્યો, બેહો હું નીકળું હો.
હવે કશું કશું વાંધો નહીં, તમે બેઠા
અને
મારા કાઢી આવો તમે.
તમે આરામ કરો ઘડીક.
ફોન કરવા ના ભૂલતા, ફોન કરવા ના ભૂલતા પાછા
હા
કશું વાંધો નહીં હો.
હો.
કશું એટલે ફોન કરશે, આકોજી ફોન કરશે.
એ હારું હારું. હા
અકઈ કેવું ચાલે બીજું કહો?
હમ બસ શાંતિ છે.
એવું રોટલા બીજા ખાધા?
હોવે,
કોઈ ખાધું કે ઘરે ખાઈને આયા?
અમે તો ઘરેથી ખાઈને આવો.
થઈને આયા અમે તો ઘેરથી.
એવું છે એમ?
હમ
તમે પણ ભૂડું કેવું કર્યું આજ? ફોન કરીને કીધું હોત તો કે આજે ફોલ્ટ છે એમ.
પણ લાઇટ નહીં આવે એટલે મને ખબર હતી લાઇટ નહીં આવતી. ખબર હોત તો અમે તો ના જ ના પાડી દોત કે આ ઉજાગરા કરવા ના આવશે.
મને તો હવે કંટાળો આવે છે કો.
હા તાર
આ આવશે લાઈટ હવે હેડો ને.
આ તારા આવશે, હું તો આ ડોળું શું તા ઘડીક
એટલી ઘણા ઓટ ના હોય તો ઓટલામાં આડોળે થઈ દો.
આ મારા હારા ભૂંડ આવી આવીને મગફળી ગોદી નાખે છે. તો કણ હારો બખાડો શેનો થાય છે એ જવું પડશે મારે. જતા હડો હું બોર ઉપર.
હા,
કંટાળો આવે છે હવે.
કંટાળો આવે ખેતરમાં જતા રહો, દોમું બમું વાખો, બમફળ બમફળ ખોલો.
અલ્યા હોય નહીં.
અલ્યા ગલાજી ચમ આટલા બખાડા કરો?
બોલો વિકુભા, ચો બખાડા કરે યાર?
શેના બખાડા થાય તારે?
હા વાતું કરે ખાલી અમે તો.
એટલે આવી વાતો?
તારે તારે
એટલે અહીંયા પોણી વળવાનું લાઇટ છે નહીં, તે મેં કીધું પોણી આવે એટલે તમે તાર દોમું બમું ખોલીને રાખો, બમફળ બમફળ બધું.
હા,
અને તમને ખબર તો છે ભૂડું આપણો અવાજ તો પારે કાંઈ પહેલાથી નહીં
તેમ એવું લાગ્યું મને કે આરા ગલાજીનો અવાજ છે કો આર્યો.
હોય.
ગલાજીનો અવાજ ભારો ખરીને
તારે એક એક ખરખું તમારે ગમે બે શેતરા શેઠા તો ખબર પડે. વિકુભા ચમ હા તમે હોય અત્યારે
અલ્યા પેલા ભૂંડ આવે હે ને ગુડુ, માર તો અડધી મગફળી ખાઈ ગયો.
ત્રાસે હો ત્રાસે, ઊંડું તો જબર ત્રાસે.
તારે આખો વીઘો ગોદી નાખ્યો હોય એટલે આ જો હે
અને આબુ જ રખવાડે તો આબુ જ પડે તારે.
આબુ જ પડે કે તારે.
અને પાછા તારીયું લઈને આવ્યા ને ભૂંડીને કાપી નાખતા હોય.
એટલે કાપી નાખે ને તારે એમને એમ આવતા હશે લઈ
અને જોવે સાધન તો જોવે જ ને તારે.
એમ તો શરીર પ્રમાણે મજબૂત છે વિકુ બાબા.
અલ્યા ભૂંડ તમે શું સમજો?
તારે
ભૂંડ એટલે તમારે ચીરી નાખે, સાધન જોવે
આ રાખવું પડે જોડે.
એટલે વિકુભાઈ ભૂંડને શીરી નાખે વાત છે કે
તારે.
કશું હું ચીરી નાખે, અહીંયા ચીરી નાખે એવું ભૂંડ.
વિકુભા હોય ચીરી નાખે.
બેહો વિકુભા આવે.
એટલે ભૂડું બેહે એવું નહીં, પેલી મગફળીઓ ખોદી નાખે છે, અમારે જવું પડશે હવે, રેઢું મેલા એવું નહીં.
વાત સાચી.
હમ હમ
તમ તમે બેહો વાતો કરો.
તો બે હતા
ઘડીક બેઠા હોત તો સારું હતું.
ના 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 ના,
એવું હે
બેહો કે યાર.
તમે બેહો હું જઉં તાર.
ગલાજી, તમે જ બેહો,
વિકા વિકુભા હવે તમે એટલા મુયા ઓળે એટલા સુધી મુયા પેલા ડોમું આમું રેડી કરું બુડું તારે.
હા હેડો તાર, ઈ વાતો કરશે ઈ હેડો ને.
બમફળ બમફળ ખોલીને ફોન કરજો
હા જો તાર.
હારું હેડો.
હો.
પૂરા હીરા ચેમ ગલોજી ચેમ જતા રહ્યા ખબર છે?
શું કરશે? ખબર છે મને તો.
બિયાણા હશે, આપણી વાત કરી હતી ને.
બિયાણા એટલે જ ને.
હમ તેમાં હીરા જતા રહ્યા કે વિકુ
અને આપણે આપણે જતા રહીએ હવે તો શું કરશે તાર?
આપણે શું કમ જાવ?
એટલે ઉજાગરો અહીંયા બે રાતનો.
પૂરા ઉજાગરા તો મારે છે બે દાડાથી.
હા, તો શું કરશે હવે?
હવે હું જ વિચારું છે શું કરું એમ.
કશું નહીં, આપણે બોર ચાલુ કરીને બે જણા જતા રહીએ ઘેર.
હમ એટલે ઘરે જે ના મેળાવે.
ચમ
પૂરા સારું કોક સારું વિચાર,
તો શું કરશે? સારું શું વિચારું હું
નકર આપણે અહીંયા વાજે ઉજાગરા કરીને મરી જવાના છે.
કરીએ? શું કરશો કે તમે કોઈ કરીએ?
તાર મગજમાં કોઈ આવતું જ નહીં
મગજમાં તો આવે.
તો કોઈક સારી આઈડિયા લાય.
હા, પોણી વાળાને જતા રહીએ અને બસ દવા કરીએ એની.
હા, શું કરશો દવા કોહાડો
દવા કરીએ સમાજ જોડે.
કેવી છે?
પણ તમે કો ના તો કોઈને.
કોઈને કશું નાખું લે
પણ યાર સવારમાં મારું નામ આવે તો.
નહીં આવે.
કાકાજી, એક આઈડિયા મગજમાં આવ્યો, કહું?
હા, શું? એટલે આઈડિયા તો તું જબર લાવ્યો હે, ક્યાંથી આવો બધો લાવ્યો?
બરાબર? હા, એ જોવાનું અંતાર.
હા હા, તો હીરો આઈડિયા અપનાવો, હેઠ અપનાવો.
હા હા હા,
પૂરા હવે તારો આઈડિયા કોમ કરી જાય, તું તૈયાર થઈ જાય.
હાલો તો હું જાઉં.
રાઈટ, હું હવે બોરે તો બધું અભાળીશ.
સંભાળ્યો ને?
હા, તું તાર દા તૈયાર થઈને એવા તોડાય એવા તોડાય ને
હા, હારું વળો તાર. હા હા, હુઈ જોડો તાર ઓળી.
કશું હતો નહીં. હેઠ.
હો.
હા
ગલાજી, આજી આ આકોજી રહ્યા ને હીરા પાછા વારા કુદાડે પોણીમાં ધોન રાખજો.
હા હા, અલ્યા મને બધી ખબર છે,
આ કોઈ ભૂંડ હાથું નહીં રાખતો, આ એના હાથું રાખવું. મારો વારો કુદાડે એટલે વાત એની.
પણ મેં નક્કી એક દાડો નક્કી જ કર્યું છે. એક દાડો આ પાવડો પોડામ સોળવો છે.
ઉવે પાછો
હું જે દાડો કંટાળાનું કાંઈ થયેલો હોય છું ને એને ખબર છે મારી, તો ઓળખે છે એ મને તો પાવો.
એને જબરી જબરું જોર આવે છે એને.
હોવે એક દાડો કરું તો વિકુભા, એક દાડો હાલી જ દેવી છે.
ઓવે આ તેમાં
તમે જુઓ ખાલી.
કાંઠા થઈને તમે આલી દો, હું શું ઉપરણું લઈશ તમારું.
બસ બસ તારે, બસ બસ સપોર્ટમાં રહેજો ને ખાલી, બસ તારે.
હો હા, અને તમારે હવે જો હું જઉં, મારે પેલી મગફળી રહી ને એ ભૂડું જવું જ પડશે.
હવે ના ના તમે તમે જુઓ, અને હું હવે નેકું બેકું કરું, રેડી કરું, બરાબર?
હો હારું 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 હો. અને સાબા મેલો ફોન કરજો, એકલા એકલા ના પી જતા.
અલા ફોન કરીશ. ના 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 પીવા પીતા યાર.
હાર હાર હો હાર.
એ હારું હારું હાડો.
આ કોણ ભૂરો બે બે જણા હે તો મારા ઉલસે બમ્ફલ બમ્ફલ થોડું આમ શોખન સોખું રાખતા હોય તો સારું. આ અડધી રાતના અમારે જ હેરાન થવાનું. એક તો પોણી અડધી રાતના હાલવાનો અને પાછા આમ ચોખ્ખું નહીં રાખવાનું. તો મારા ઓળશે કે જે રાશાનું ઓપરેટર હોય એને તો ખબર જ પડતી ના. હમણાં આ તો સારું કરી જોયું ને હમણાં તો આ પેલા ખેતરમાં પાણી જતું રહે ને, અમે તો ગમે વાત જોઈને બેહા હોય કન કે પાણી આવ્યું છે અમને અહીં આવી જાય, આ તો કન જાય.
એક તો રાતનું પાણી વળે, આકલો મારા બેટો ફળકો હાલે, આ તો કોક છે. હારી બીક તો લાગે છે હો. ભલે કશો તો નહીં, કશો તો ભૂતને ભૂત છો તમ તારો તો ફળક કેળો.
વજરી કરું એ હવે દે ઘડી કે આરો એ ભગવાન મારા હારાન યાર. હા, કોણ છે? ભૂત એટલે કોણ ભૂત? કોણ છે બોલે કે ફોડ થોડું ફોડામાં. એ ભમરુજી, એ ભમરુજી, રાજા, એ ભમરુજી,
હાય, બમ્ફર બમ્ફર તો વાઈ દો. હવે એને આરામ કરો હે, પોણી આવે તાની વાત તારે. મારા ઓછા ઓપરેટરો એમને જબરા જબરા ઓપરેટરો છે. રાતે રાતે જેવા હોશિયાર હે ને મારા ઓછા. તો ખાટલો લાયો તો સારું, તું ઘડીક ઊંઘવા તો સાલો જ. એટલે એ એ એ અલા પણ
ભમરુજી, એ ભમરુ, એ ભમરુજી, અલે તો કોક છે યાર.
પણ તમે તો મને બીવરાવો છો ફૂડો
અલે અલે પણ બીવરેવું છે.
ચાકાળ.
અલે આ એ હું જો ચેટો કપલો કરતો હતો ને, નેક કરતો હતો ને, એ તોળું લુકડું ઓઢી આવી કે મેં તો પૂછ્યું કે કોણ છે, કે હું પૂછશું.
હા હા, અલા કૂતરું બૂતરું હશે, તમે શું પૂડો?
અલે આ કૂતરું નહીં યાર, અલે મોણા છે, મોણા જેવું હતું આ કોઈ.
અલા તમે ફૂડા આવો એડમિશન બી ગઈ યાર. અલા ચા હે પણ ચા હે જોઈની આ વળી ભૂત ભૂત હોય વળી ચાંદ ના આવવા મંડે હવે કન આદમી આવા મોણા થઈને શું બીયો છો લ્યા?
મને બીક લાગે ભાઈ. અલે એડો તો બતાવો. અલ્યા તો બધી મોટી મોટી વાતો કરવાની બીક તો લાગે.
તો તીએ કન તો ચડતા હતા મોટું મોટું.
અલ્યા પણ બીક લાગે છે, હવે બીક જબર લાગે છે.
અલા ગલા,
એટલે મેં તો પહેલી વખત ભાડ્યું હાર્યું કહો.
અલા ગલાજી, આ બધું મગજનું વેમ હોય ના હોય બુડો કશું ભૂત ભૂત.
એટલે કશું મગજનું વેમ નથી. તમે બસ તમે કોક દાડો થાકતું ને તમને ખબર પડશે કેવું આવે છે એમ.
અલ્યા હું તો કૂદ આ બાદો આ બધો માર હોમે આ બાદો ખાલી
હજી તો લે રહેવા દો કે.
તમે બુડો ખોટા બીયો છો. ચો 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 હે બતાવો
અલ્યા શું કહું તું યાર, અલ્યા ઓય કણે તું યાર, ઓય કણે તું યાર.
ચો
હું ઓય કણે હમ કરતો હતો,
હા
ઓય કણે બેઠો તું
ચો હે બુડો ભૂત હે ગલાજી?
યાર યાર.
અલ્યા ના તમને આવા દેખાય છે કોઈ? આ પાઇપ ઊભી, તમે પાઇપ પાડી છે બુડો તો.
પાઇપ છે
અરે આ કશું ના હોય, શું આવું મગજમાં વેમ બોલે નહીં.
પણ આમાં પાઇપ બોલે
આ તો કદાચ અંદર ઢેખાડો બેખાડો પડી પડી ગયો હોય તો અવાજ થાય ને યાર.
હારું એવું બને છે એમ,
અલ્યા ના, તમે બુડો કશું હોય નહીં, તમે તો ખોટો મને હા સડાયો કો.
કશું નહીં ભાઈ.
કશું નહીં હોય તમે તારા જો એવું હું હોય કણ જ પાવું રહ્યો જોડે જ તમારે પછી મારો દ્વારો હું કણ એ વાત જોઈને બેઠો.
હા શું કહો?
તમે તાર કશું હોય તો દોડીને મને આ ટોકો પાડજો ખાલી, મને હું દોડીને આવીશ તમને.
સારું એક ટોકે આવજો.
અરે તો છું તમ તાર ના બાદો ભૂત ખાલી મને ભટકાવા દો ખાલી જોઈને એનો વારો લઉં.
સારું હેડો, મારે એવા ચેડે ચેડે પોણી વળે રહ્યું કહો.
અલ્યા કશું ના, આમ તમ તાર જોડે જ છું હું, બરાબર? કશું મગજમાં વેમ ના રાખતા પાછા.
સારું હેડો, તમ તાર જો કશું હતો નહીં.
હો હારું ઉડો.
જો
અને એવું લાગે મને ટોકો પાડો.
સારું હેડો, જો તમ તારો હું ટોકો પાડીશ.
હા એ હારું, એ હારું.
અરે આવજો પાછા. ઓવે સારું બીક તો લાગે છે. મારે તો અહીં બેહું નહીં, પેલા જેઠે જઈને જ બેહું, બેહું જ નહીં મારે.
આ ગલોજીની કશું હોય નહીં, ખોટા ભોગો સડાઈ દા ખોફે. અલ્યા તારે અત્યારે હવે શું બેઠું હોય?
કોણ છે અહીંયા? એ બાપા રે, એ બા,
મારા બીક લાગે લે મને તો. હું હતું યાર, અમૃજી વાપરતા નહીં પણ નહીં નહીં કરીને બહાર રાખ્યો. મારે તો પોણી પોણી સો હાર પૂરું થવા ગયું. કાલ વાર છે પણ મને જવા દે અહીંથી, મારે નહીં રહેવું.
ગલાજી, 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 તમે કહેતા સાચું હો.
એટલે આપણને મેં નતું કીધું તમને હતું યાર.
અલ્યા પણ અલ્યા હું તો પાવડો બાવડો રાખીને આવ્યો બધું તો આગળ.
હા નથી હોય હાસુ બોલે શું હતું?
અલે હા, ધોળા લુગડો પહેરી રહ્યું છે
મેં નતું કીધું તમે તારે કે ધોળા લુગડા પહેરવા હતા.
અને મારે તો એ પેલો બમ્ફર.
તમે નતો નતો માનતા, તમે નતા માનતા, તમે નતા માનતા.
અલ્યા પણ મને પણ હું વળી કોઈ કશું નહીં હોય, આટલા ટાઈમથી હું આટલો વાર રહું.
એ હું તો શું કહું, હું તો આકાન આકાન બોરે દઉં, તમારે આબુ તો આબુ જવું રહીએ.
અને ચી વાત આ ગામ બોરે નહીં.
એ મને બે પૈસા બે પર બીક લાગે યાર, જબર બીક લાગે.
એક કામ કરો, ના ના, એક કામ કરો, વિકુભાન તો જા પેલા વિકુભાની વિકુભાન અંગાત લઈ જાઓ, પેલો આવશે થોડો.
ચગન અલ્યા હવે
બરાબર ના બીવરાયા બેટા ના તો. આ તો હવે આકાજી બે ઊંઘી હવે શાંતિથી ઓળીને જઈ હવે બેટા. બરાબર ના બીવરાયા આજ તો કદી નોમ નહીં લે.
એ વિકુભા, વિકુભા,
એ ભૂંડા શું?
તમે તો રખવાડે આવો છો કે હુઈ રહેવા આવો છો?
અલા ફોન નહીં યાર,
અરે પણ શું થયું?
ભૂત પાડી મેં તો યાર.
સાચું પૂછે યાર.
અલ્યા એ તો ભાઈ મેં પાડ્યું પેલા, હું તોડીને ભમરુજી કહીને ગયો.
અલ્યા હા,
ભમરુજી કીધું, ભમરુજી કે ના હોય ના હોય, અને એને દેખાણો તારી
અલ્યા
અલા હું હું નતો માનતો, મૂકું ગલોજી ખાલી એમને એમ કે ખાલી એમને એમ સમજે હશે કોક હશે.
મને તો કીધું તું યાર તમે
અને હું તો આમ એને મિલીને ચીડે જોયો ને, આમ માથે હેઠળ આવતો હતો. એટલે વચ્ચે બેનું પેલા બંબળ ઉપર તમે જુઓ તો આવું.
અલ્યા શું વાત કરો?
એટલે
પણ કેવું છે અલા બારા હારા છોકરા
અલ્યા હું તો ઊંઝો તો તાર મને બોલાવાય ના તમાર.
એ એ જવાયું નહીં હો, માતો હવે
કાઢા કેવું છે?
અલ્યા હું આવું, હેડો હેડો.
હેડો.
મારે પાણી વાળવું જ નહીં પણ હવે ના
એમ કરો, આપણે હકાજી જઈ ધોકો બોકો લઈને જા હેડો બીવા અને હકાજીને લેતા જા હેડો.
હેડો હેડો તો ઓવે
ચીડે ચીડે થાવ રવા દો ના.
અલ્યા તમે હેડો, ત્રણ ચાર જણા જવું ચેડે થાય આપડા.
હવે તમને હવે હવે તમને વધુ નહીં હવે ચાલ્યું તો હવે
હેડો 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 હેડો.
આ તો જબ્બર દવા કરી બેટા ની કદી નોમ નહીં લે. કદી એમ નહીં કે રાતે પાવા જ આવવું હોય આકાજી બોર ઉપર. એ ઊભો થા કે હે જલ્દી, હું ઊંઘી રહ્યો એટલે હું બિયા હે.
એ ભઈલા શું હે? અલ્યા ભુરિયા કેમ
આજ તો બેટા રાડ પાડી ગયા.
ગલોજી ને ભમરુજી
આઈડિયા કોમ આવી ગયો ને આપણો.
જબર બિયાણા
અલ્યા જબ્બર વાત જવા દે.
કોઈ અમે નતા માનતા.
ઊભા નહીં ને એવા દોડાયા બરાબર ના તું જોવો તો.
એવું કોઈ કેટલી તાકાત ફાડતા હતા ઈરા બી.
અરે જબ્બર બિયા તાતા હું ચો ફાકા તોડતા હતા. અમે તો કોઈ નથી ના બીએ ને ઓમ ને તેમ મોટી મોટી થાય.
હમ અમે તો આરા ઇલાકામાં આખા એમ ફરાસા ભમરુજી વળી એમ કહેતા હતા.
ઓય જબ્બર હાલ
અને પેલા ગલોજી વળી કેમ થતા ઓમ ઓમ કરતા હતા. હું તો ચાહે કોઈ દાડો બિયાણો જ નહીં.
કાકા જયારે મતરા બતરા ખાઈ જાય માર તો ટી શર્ટ પહેરવી પડી યાર. આવતા તો હશે જ હોય કન, મને એવું લાગે હે.
મને પહેરી દેવા દે ફટફટ યાર.
તું ફટાફટ.
અલ્યા તમે બીવા છો ને હું હંગાત છું, તમે તાર હેડો હેડો.
હવે ઈરા છે ને ત્રણ દાડા હમણાં આવશે જ નહીં, ત્રણ દાડા સુધી આવશે જ નહીં.
લમણે ની વાળા.
એવા બિયાણા છે ને.
હા જબ્બર બી પેલા તો હે ને, પેલા તો ગલાજી લીધા લગ લગ લેવા બીવરાયા.
હા, અને પેલા ભમરુજી,
પમરુજી તો ઉભા રહીને અહીંયા ને બીવરાયા મેં તો.
હા તે જબ્બર આઈડિયા લાવ્યો હો, પણ
આઈડિયા કોઈ આવશે જ નહીં બેટા પાવા.
ના આવે.
હા
અલ્યા ભમરુજી વાપરી તમે
એટલે આ તો આ નીકળ્યો લ્યા.
પાવા આવવાના જ નહીં હોય કઈ.
આ તો ભૂરિયા ના ખેલ છે બધાય.
આ આકલો ને ભૂરિયો માર ખાઈને તૂટી નહીં જાય.
એટલે પણ આમની અમને
હે
આ
આવું કરો બીજી અને શું કરવાનું?
એટલે આ મારો તો અટક આવે એમ છું તું.
એ અમારા તે અમારા મન જોડે પાવડો ને બાવડો નાખીને દોડ્યા.
હે કોકડે આ તો જીવ કોકડે. હે મને પાડી દઉં હું હવે.
હેડો હેડો.
જીગુભા વચ્ચે બોલતા નહીં તમે હો.
ઓ તારી, આ બધા તમારા ખેલ હતા એમને?
આવો ભમરુજી.
શું આવો હે, શું આવો,
અલ્યા તમે
શું છે પણ?
શું હતું યાર પણ?
શું આવો?
અરે પણ શું છે? અરે પણ ઉભળો ખરી.
તને ખબર નહીં પડતી. તમે એના વિકુભા બેન મેળો.
અરે પણ શું છે યાર?
હે
અરે પણ
અલ્યા
હે ખબર
શું છે?
મને કહો તો
દે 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 દે
તો હે મરી ગયો તારો તો, મરી ગયો હતો તો.
દે દે.
અરે પણ અરે પણ
ઉભળો તો
તને ખબર નહીં પડતી પણ
અરે પણ
અરે વાત તો કહો.
હે ફૂમતા
એમને શું માર માર કરો યાર?
પણ
ફૂમતા તું ખબર નહીં પડતી તને?
અલ્યા એ એ એ
અરે પણ
પણ એમને શું માર
હે
શું છે વિકુભા?
માર કરો પેલા?
ગલાજી ઉભા રહો હવે,
મને પૂછો તો
તો મરી ગયો.
અરે પણ ઉભળો
ખરા,
એટલે પણ
ખરી.
ગલાજી હવે ઉભા રહો.
મરી ગયો હતો હું
પણ શું છે?
પૂછો તો ખરા એમને શું માર માર કરો યાર તમે?
અલ્યા ઉભા રહો, એ હવે ઉભા રહો.
બીવરાવ છો.
પૂછો તો ખરા યાર, કને
કને બીવરાયા?
શું કરવાના બીવરા?
બીવરાયા?
તમે આ જોડે
મને બીવરાવે તો તું ટૂંપો દે તાન તો હું હમણે.
અરે પણ કોને બીવરાયા?
આ અમારા હા હજે થઈ ગયા. હા
પણ શેના?
પણ તમે આ બધા ખેલ ચમ કરે એમ કહો? આ બે ને તમે ચમ બીવરાયા?
ચમ કર્યા? અમે બધું વાપર્યું.
કના ખેલ કરે આપણે લે?
અમે તમે હાલ વાત કરતા બધું વાપર્યું. હા
હે ભૂરિયા,
શું કર્યું કહો તમે?
કને કીધું લે આવું?
એટલે હાલ આવી હાલ
અરે આ વાત જ ખોટી.
આ ઈ નહીં, અલે આ નહીં, આ શું છે?
આજો આજો આજો
એ ભૂરા, આપણો પોલ પકડી ગયો ભૂરા, હવે મર્યા.
અમરુજી
તમારા આ આવો શું લેવા આવો કોમ કરવો પડે એમ કે શું લેવા કરવો પડે?
આવ્યો તું ને?
અલ્યા
શું લેવા કરવો પડે આવો કોમ તમારે?
અમરુજી આવ્યો તું ને?
એટલે હારું જતું જો હવે
હે હે
જો
અરે ના હોય યાર,
આ જો હે આ છે આ છે આ છે. હા ત્યાં તો બેન
ના હોય.
અલ્યા એ બસ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
તમારે તો બેન મારા હારું.
એ ગલાજી મારી વાત સાંભળો.
ગલાજી, ઉભા રહો, ઉભા રહો.
દાડે વાત તમારી, દાડે દાડે વાત તમારી.
અલ્યા પણ એની વાત હોભળો હવે.
તમે વાત તો હભળો પેલી.
તમે મારી સાંભળો ગલાજી.
તમારે આ આવું કરું છે
અલા ગલાજી, આ ત્રણ રાતેથી લાઈટો કાપે ને ત્રણ દાડાથી હેરાન થતા હતા.
અલે પણ ત્રણ દાડે હેરાન થાત કહી દેવું પડે.
અરે યાર
પણ તમને ફોન કરતા હતા તમે.
હવે ક્ષેત્રમાં સાહેબ કોક થઈ ગયું તો
ત્રણ દાડાના ઉજાગરા યાર અમારે.
કોક મોણા મરી જાય.
અલ્યા પણ કરું શું લેવા પડે એમ કેજો.
અલા વિકુભા, તમે મારી વાત સાંભળો પેલી. અરે પેલા હે ને કે મારું પેલું પોણી વળે છે, હું એની ફોન ના પડે ને તો મેં ભમરુજીને કીધું કે આવી જાઓ. ત્યારે કે હાલને હાલ મારું વાળું છે. મેં એમ કીધું બમ્ફર બમ્ફર ખોલીને રાખો અને હાસવી રહેતું. ત્યારે વળી કે હું કશું બિયાતો જ નહીં. પછી
એટલે પણ બિયા તો ના હતા, આ તો કોકનો જીવ જતો રે.
અલ્યા પણ
એક નહીં, કાલ કાલ તમારા વાત તમારી વાત કાલ
આ એ વળી કે અમે નહીં બિયાતા.
તમારામાં બુદ્ધિ હમુરદી નહીં હો, એ તો જોઈ લીધું મેં.
હાલ કેમ તોડીને આયા?
ક્યાં ફાકા ક્યાં ફાકા તોલતા તમે?
તોડી ના હતી. હવે વધારે બધું બોલી ના કે થા પેલા છેડા ઘટે તારા મું
અલ્યા એમ
હા
તમે તો એમ કે તમે
કરો તમે કાલ ફોન કરજો.
વાતું કરે છે તે.
તમે એમ કે તમે નહીં બિયાતા કોઈનાથી કેમ ના થાય?
એ વિકુભા કાન ફોન કરશો?
એટલે આ તો બધી કહેવાની વાતો હોય,
વાત કરો હો.
તારે આ ચિયાક ને જીવ જતો રે ઓમો નમો તો
વાત બધું બધું કહેવાનું હોય, નોખું હોય બધું.
અરે વિકુભા કાન ફોન કરો?
અલ્યા તમારા શેઠને ફોન કરશે. અરે કાલે
અરે અરે
કાલ તમારા શેઠ ને ફોન કરીને તમારા બે ના ટોગા કઢાબા
અરે
તમારા બેન
તમે જો.
વિકુભા આવું ના કરાવશો યાર.
ઓને ઘટાવવું હોય તો ઘટાવવું હોય તો ઓને તો ઘટાય વગર નહીં હું.
અલ્યા એમ કરો તમે આ બે ની માફી માજી લો, માજી લો તમે માફી, એ તો છૂટા થો ન કે તમારે નોકરી બધું જાહે.
માજી લે માજી લે. એ ભમરુજી અમારી ભૂલ થઈ ગઈ. એ ગલાજી
અલ્યા ભૂરિયા માં
પણ આવું
અમારી ભૂલ થઈ ગઈ.
જા ગલાજીની.
તારી તો ભૂલ હું હવે હું તને બિલકુલ માફ નહીં કરવાનો, હું તને માફ કરવાનો જ નહીં કરતી.
અલે હું તમારા પગ બોલ્યો.
એ એ તું આમ પકડી દે,
એ ભૂરિયા
આવા આ
તારે તો વહેલી વાત
એ
માફી માંગ,
છે.
ગલાજી હવે જવા દો, હવે
માફી માંગ,
તું
ભૂલ નહીં,
માફી માંગ.
તું બંધ
હવે ભૂલ નહીં થાય, હવે ભૂલ નહીં થાય, હવે જવા દો.
પૂરા. આ તો તું મારા ગોમનો છે ને, દાવા દઉં છો બે ને. હવે આવું
ના જવા દો યાર, હવે
એ તો અમારી
કોઈ ના ના કરતા. આ તો અમે
હાર હેડો,
નહીં ભૂલ.
તો કાંઠા હતા
હાર
ના કરીએ, હવે
બચી ગયા.
હેડો, તમે હવે માફ કરી દો.
ફરી ભૂલ નહીં થાય ભમરુજી.
આવું કરશો ને ચિયોક મરી જાય ને તો નોમ દોગમી તમને આવશે.
એટલે આ તો તમે તાકાત ફાડતા હતા ને અમે
અને આ કોક નાનું છોકરું હોય તો
પણ અમે તો પણ આવું થોડું કરવાનું હોય બુડો.
આઈડિયા લાયા હતા.
હા નહીં થાય હવે ભૂલ, હવે થઈ ગઈ થઈ ગઈ યાર.
હાર હવે તમે માફ કરી દો, એને માફ કરી દો, જાતા કરો.
આટલી વખત જાતા કર્યા, હવે પછી જો બીજી વાર આવું થયું ને તો અહીં તમારો ટોકો જતો રહેલો હશે, બરોબર?
અને ગલાજી તમે આવી તાકાત લાવતા નહીં ફેર હો.
હા કઈ આ તો કોક નાનું છોકરું કોક બાપુ પાવ આવ્યું હોય ને
તારે
હા
તો ફાટી
તો મરી જાય, હિયાટીને મરી જાય, ખબર પડે હે
વાત સાચી.
ફાટી જાય નહીં એ.
તારે?
હાર, હા એ તો કહી દો, તમે માફ કરી દો.
બીકુ બાવા હોય ને કોક સમજાવો.
અને હવે તમારું ઊંઘું હોય ને હુઈ જોડો, અમારે નહીં પોણી વાળું, અમે કાલ વાળશે,
નહીં બાબુ, તમ તારે હવે વહેલું આલજો,
હા હા
હાર હેડો, હાર હાર
બરોબર? બાકી આ કર્યું
બરોબર? અને આવું આવી ભૂલ કરી કોઈ કરતા નહીં હવે.
નહીં કરા.
કર્યું, આજ પછી બીજી વાર આવું થાવું ના પડે, બરોબર?
હા.
હા નહીં થાય.
તમે હેડો, નહીં થાય હેડો.
હડો લ્યા.
આ મારો બનાસકોઠો.